ધોકાને ગડદા પાટુથી ઘાતક હુમલો કર્યો આ હુમલામાં એક યુવાનનું ઘટના જ સ્થળે મોત નિપજ્યું હોવાનું કહેવાય છે જ્યારે બે અન્યને ગંભીર રીતે ઘાયલ થયેલી સમોને તાત્કાલિક પાલનપુર સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા છે જ્યાં બંનેની હાલત ગંભીર જણાઈ રહી છે મૃતક યુવાનના શરીરને પોસ્ટમોર્ટમ માટે પાલનપુર મોકલવામાં આવ્યો છે આ ઘટના રાત્રે અંદાજે આઠ વાગ્યાની આસપાસ બની હોવાનું પણ સામે આવી રહ્યું છે પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ તપાસ શરૂ કરી તથા કેસ નોંધવામાં આવ્યો છે થરાદ પોલીસે બા લોકો સામે ફરિયાદ નોંધી છે પોલીસ દ્વારા તપાસ શરૂ ગામમાં તણાવપૂર્ણ પરિસ્થિતિ હમણાં સુધી કોઈ પણ શખ્સની ધરપકડ કરવામાં આવી નથી ડુવા પાવડાસા અને ગુણવા ગામમાં હાલ તણાવપૂર્ણ સ્થિતિ સર્જાય છે અને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે હા ગઈકાલે થરાદ પોલીસ સ્ટેશનની હદમાં ડુવા ગામ પાસે એક બનાવ બનેલ છે બનાવ છે એ ખૂનનો બનાવ છે આ બનાવની હકીકત એવી છે કે ત્યાં એક સાહેબ બેન સાથે એક જે ફરિયાદી છે એમના ભાઈને પ્રેમ સંબંધ થઈ જાય છે અને એમના પ્રેમ લગ્ન પણ એ લોકો કરી લે છે અને પછી જે આ આ કામના જે આરોપીઓ છે એ આરોપીઓ આ બેનને પાછી મેળવવા માટે થઈને એના મતલબ અપહરણ કરવાના ઈરાદે એમને લઈ જવા માટે થઈને આવે છે અને જે આ કામના ફરિયાદી છે એ જે વાહનમાં જતા હોય છે એ વાહનને ટક્કર મારે છે એના વાહનને પલટી મરાવડાવી દે છે અને પછી માર મારે છે અને એ મારમાં એમને માથાના ભાગે ઈજા થાય છે અને એ મા ફરિયાદીના ફાધર છે એ મરણ જાય છે કુલ બાર વ્યક્તિઓ સામે અમે પોલીસ થરાદ પોલીસ સ્ટેશનમાં એનો ગુનો નોંધાયેલ છે અને અત્યારે અમારી તપાસ ચાલી રહી છે હાલે આરોપીની તપાસ ચાલે છે તેમજ આ દિશામાં ખરેખર બીજા હજી કોણ લોકો સંડોવાયેલા છે એની પણ તપાસ થશે અને અત્યારે પોલીસ કાર્યવાહી તપાસની કાર્યવાહી ચાલુ છે ના અત્યાર સુધી કોઈ આરોપીની હજી અટકાયત થયેલ નથી પણ આ નજીકના સમયમાં જ અમે આરોપીને પકડી લેશું